તો મિત્રો અમે ગયા હતા લગ્નમાં જમવા હતું અને એમને બટકા કાપવા બિહાર દીધા છે વરાજાએ. કેમ પાટલો દીધો?
પૂરી કરવા જવાનું.
જો આવું ન હોય લગ્નમાં.
એટલે આવું કરવું પડે, વરસ એવું થાય, સમજો.
કેટલું સ્પ્રે સાચું અહીંયા, કેટલું સાચું, એટલું બધું એટલું બધું ન હોય, માથા સડે માથા.
પડકે ચડે તો કોઈનો મૂંગલા મરી જવો પડે.
જમવા જો અને આ ડીશ છે, શું શું છે એ જુઓ. તો કેમ છો બધા મજામાં તો છો? આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય કે ફરીથી નવા વિડીયોમાં સ્વાગત છે. તો અત્યારનો બ્લોગ સાડા નવે ચાલુ કરી દીધો છે અને મારા મિત્રના ઘરે એના મેરેજ છે એટલે એના જમવા જવાનું છે અને બકડવા પણ જવાનું છે. હું અને મારો મિત્ર બે જવાના છીએ અને શિહોર જવાનું છે. તો વિડીયોમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અમારે જો ગાડી ચકાચક ધોઈ નાખી છે અને હું બે જવાના છે લગ્નમાં. ગાડી મસ્ત મજાની સવાર સવારમાં ધોઈ નાખી છે ને સેમ ટુ સેમ લગ્નમાં જમવા જવાનું છે. તો વિડીયોમાં બને. તો મસ્ત મજાના તૈયાર થઈને હું મારો મિત્ર બે નીકળી ગયા હતા શિહોર જવા માટે, લગ્નમાં જવા માટે. અને વાટમાં પહોંચ્યા હતા, ખબર જ ન પડી કે ગાડીમાં ઓઇલ નથી, તો ઓઇલ ફટાફટ નખાવી દેવી અને હું મારા મિત્ર બે ફટાફટ નીકળી જાય. જો હું મારા મિત્ર બે નીકળી ગયા હતા શિહોર જવા લગ્નમાં જવા માટે અને મારા મિત્ર મળી ગયા છે. કેટલા વાગ્યા? તો મિત્રો થોડુંક હાલ્યા અને ઊભા રહી ગયા છે ચા પીવા માટે. થોડીક ટાઈટ પડતી હતી એટલે ઊભા રહી ગયા છે ચા પીવા માટે ખોડિયાર મંદિર. હું મારા મિત્ર બે ચા પી લેવી અને ફટાફટ નીકળી જાવી શિહોર જવા માટે. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ શિહોર. અને ટાઈટ કેવી હતી ભાઈ?
થોડીક થોડીક હતી.
થોડી થોડી લાગતી. અને ભાઈબંધ જો છે આમ એટલે આંગણે આવે હું તમને બતાવીશ. ક્યાં વૈયા જતા તમે? અત્યારે સુધી કામ કરતા આવું હોય લગન લગન આ ભાઈના ઘરે લગ્ન છે તો કેવા તૈયાર થાય લોકો? તૈયાર બિયાર થાવ કાક. અમે ઠેઠ ભાવનગરથી તૈયાર થઈને અહીંયા વી આવ્યા.
હા ભાઈ, ભાવના કરતી તૈયાર બિયાર થઈ જાવ. અમે નહીં બે નાખ્યું અને નવરે દેવી થોડું ઘણું છે મસ્ત મજાના. અને અમારે જવાનું છે વરાજ આમ છે કે અમે ભાઈબંધના વરાજ આગળ તો પહોંચે ના, અમે ભાઈબંધના ઘરે બેસી ગયા, સ્પ્રે બ્રે સાટે છે.
વરસ આગળ તો પહોંચ્યા નથી એમ.
અને અમારા આ ભાઈ જો,
આપણે સાટવાનો રાખજો હો થોડો.
અમારા ભાઈ ગેમ રમી છે,
અરે તો ચાલે.
સ્પ્રે છે હવે મસ્ત મજાનો છે.
તારે જીજી હવે લગાડવું છે, લગાડી દે.
અમારા જો વિશાલભાઈ જો આ ખાલી કરી નાખ્યું જો, કેટલું સ્પ્રે સાટ્યું અહીંયા, કેટલું સાટ્યું, એટલું બધું એટલું બધું ન હોય, માથા સડે માથા, આમાં તો મોઢે લગાડે જો.
પડકે ચડે તો કોઈનો મૂંગલા મરી જવો પડે.
સ્પ્રે છાંટવાનો હોય ના છટાય, મોઢે મોઢે બધી છાંટી દીધું હોય. મિસ્ટર જેડી ઠાકોર એમ ને તમે જ છે ને, સારું હાલે હો.
હા, એમ પોતે
પણ તમારું ફૂલ બાકાજી કે બોલો. તો મિત્રો વરાછ ગયો છે તૈયાર થવા અને હું મારો મિત્ર આવ્યા બહાર. મસ્ત મજાના તૈયાર થઈને બહાર આવી ગયા છે. હું મારા મિત્ર ને બધા બહાર આવ્યા છે અને અમારા યશપાલ કાકા ફોટો બોટો પડાવે છે. એ કાંક ફોટો બોટો પડાવે છે અને મસ્ત મજાના તૈયાર થઈને આવી ગયા છે. ઠાકોર મસ્ત મજાના નાન બેન તૈયાર થઈ ગયા છે. પાટલો લીધો છે હારે જો. ભાઈ કેમ પાટલો લીધો?
પૂરી કરવા જવાનું છે.
પૂરી કરવા જવા એટલું પાટલો લઈ લીધો છે જો. આવું ન હોય લગ્નમાં
એટલે આવું કરવું પડે, વરસ ચાલુ હતી એવું થાય એમ તો.
તો એવું કાંઈક ફૂલ હાલે એનું હાલે છે. અને વિડીયોમાં શેર સુધી બનાવી લેજો. અને અમારા યશપાલ કાકા ફોટા પાડે છે જો, ફોટોશૂટ કરે છે. અને અમારા વિશાલભાઈ ફોટા પાડે અને હું બ્લોગ બનાવું છું.
એક મિનિટ ઊભો રહે.
તો ગાઈસ જે ઘડીની તમે રાહ જોતા હતા એ ઘડી પૂરી થઈ અને આવી ગયા છે અમારા વરરાજા છે. મસ્ત મજાના તૈયાર થઈને આવ્યા હતા વરરાજા છે.
થોડોક સમય જવું છે, પંદર વીસ જવું.
વિડીયોમાં બન્યા રહેજો. અને અમારા વિશાલભાઈ જો બેઠા છે, યશપાલ કાકા ઊભા છે.
પંદરસો રૂપિયા
અને એવું કાંઈક આયોજન છે જે વાર છે થોડી, અને વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો.
આ દેશી પંદરસો રૂપિયા.
હા, પછી
તમારા મિસ્ટર જેડી ઠાકોર જો બટકાને એવું લઈને જાય છે. અમે બેઠા છે, હજી જમણવારની વાર છે હજી. તો મિત્રો આવ્યા હતા જમવા, પણ આ જો હવે કાપવા બિહાર દીધા છે અમને. આવું કાંક છે કાંક.
તો મિત્રો, જો ફાઇનલી આવી ગઈ છે આપણે ડીશ જોવો અને બે ગયા છે જમવા. જો, અને આ ડીશ છે, શું શું છે એ જુઓ. અને બે ગયા છે એમ બે જમવા અને વીડિયો બનાવી લેજો ઠેઠ સુધી, મજા આવે. તો ફાઇનલી મસ્ત મજાના જમી લીધા છે અને હવે ચાંદલો લખાવી નાખવી. અને ચાંદલો લખવામાં ગળદી હતી તો ચાંદલો બાંદલો લખાવીને હવે જવાનું છે ઘર બાજુ. અને વીડિયો ગમો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ હવે નવા વિડીયોમાં.